કચ્છ જિલ્લામાં ખેડૂતોના વિવિધ પ્રશ્નોને લઈને ભારતીય કિસાન સંઘ દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે. ભારતીય કિસાન સંઘ દ્વારા કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન અંતર્ગત રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. રથયાત્રા કચ્છના બસો પચાસ ગામોમાં ભ્રમણ કરી આજે ભુજ તાલુકાના રુદ્રાણી જાગીર ખાતે પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા. કચ્છ જિલ્લામાં વિવિધ કંપનીઓ દ્વારા હેવી વીજ લાઈનો ખેડૂતોને પૂરતું વળતર ચૂકવ્યા વગર ખેતીમાંથી પસાર કરવામાં આવી રહી છે. નર્મદાના વધારાના એક મિલિયન એકર ફૂટ પાણીને સૈદ્ધાંતિક મજબૂર મંજૂરી આપ્યા બાદ બે લિંક કેનાલની વહીવટી મંજૂરી આપવામાં આવે તેવી માંગ ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવી છે. સરકાર દ્વારા પાક ધિરાણમાં પાંચ લાખ સુધી ઝીરો ટકા વ્યાજે ખેડૂતોને ધિરાણ આપવાની જાહેરાતની અમલવારી કરવામાં આવે, સાથે ખરીફ પાકમાં જે પાક બચ્યો છે તે સંપૂર્ણ ટેકાના ભાવે ખરીદવામાં આવે જેવા ખેડૂતોના મુદ્દાને લઈને ભારતીય કિસાન સંઘ આંદોલન કરી રહ્યું છે. કચ્છ જિલ્લાના છસો ગામોમાં કિસાન અધિકાર જનજાગૃતિ રથયાત્રા ફરશે.
આ રથયાત્રા ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા આયોજિત, જે રથયાત્રાનું નામ છે કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન, એ સોળ દસ બે હજાર પચીસના જંગી ગામેથી ચાલુ થયું છે. અને પ્રશ્ન જે છે, જમીન અધિગ્રહણનો પ્રશ્ન છે, પાણીનો પ્રશ્ન છે, ખેડૂતોને ભાવ નથી મળતો એનો પ્રશ્ન છે, ખેડૂતોને ખાતર નથી પડતું એનો પ્રશ્ન છે, રેવન્યુમાં સરકાર દાખલ જમીન થઈ ગયેલી છે એનો પ્રશ્ન છે. એટલે અઢીસો ગામડાઓની અંદર આ રથયાત્રા ફરીને આજે રુદ્ર માતાથી ભુજ તાલુકામાં શુભ શરૂઆત થઈ રહી છે. ત્યારે આ જાત્રા છસો ગામડાથી વધારે ગામડામાં જવાની છે. આપના માધ્યમથી હું તો સરકારને કહું છું, આટલું બધું સોશિયલ મીડિયામાં ચાલે છે, ખેડૂતોમાં આટલો આક્રોશ છે, ખેડૂતો અત્યારે પારિવારિક હેરાન થઈ રહ્યા છે, એમનો પાક છે એ સંપૂર્ણ નિષ્ફળ ગયો છે. કેટલાય ખેડૂતો એવી ફરિયાદ કરી કે શિવજીભાઈ, અમે દેવા નીચે ડૂબી રહ્યા છીએ, અમારી દીકરી દીકરાના લગ્ન કરવા હતા, પણ આ વખતે કઈ પરિસ્થિતિમાં અમે લગ્ન કરી શકીએ, આવી પારિવારિક મુશ્કેલી છે. ત્યારે જો આ સરકારને ધ્યાનમાં નહીં આવે, હું તો હજી એ કહું છું, આમાં કોઈ સરકારને બોજો પડે એવી ભારતીય કિસાન સંઘે એકે વાત નથી કરી. અમે વાત કરી છે ખેડૂતોનો અધિકાર માટેની વાત કરી છે. અમે હંમેશા કહીએ છીએ, હમ અપના અધિકાર માંગતે નહીં કિસી સે ભીખ માંગતે. એટલે અમે અધિકાર માંગવા માટેની વાત છે, ખેડૂતોને રોજ નડતા પ્રશ્નની વાત છે. જો નહીં માને તો પંદર ડિસેમ્બર પછી એક મહાસંમેલન બોલાવવાના છે અને એમાં સવા લાખ કિસાનો આ વખતે સો ટકા આવશે. એનાથી વધી જાય તોય પણ ના નહીં, પણ સરકાર આ બાબત સમજે, નહીં તો સત્યાસી અઠ્યાસી વાળું જ ભારતીય કિસાન સંઘ છે, એ જ ખેડૂતો છે. કદાચ પેઢી બદલી હશે પણ કિસાન સંઘ ઈ જ છે, ખેડૂતો ઈ જ છે. ચોપન લાખ કિસાનો છે ગુજરાતમાં અને આ આ ખેડૂતો સાથે જો ચેડા કરશે તો આવનારા દિવસોમાં જેમ અઠ્યાસી વાળા ઘરે ગયા અને પંચાણુંમાં આવ્યા, મને લાગે આનો કદાચ સમય પાકી ગયો હશે તો પછી ઘરે જવા માટેની તૈયારી રાખે.
કિસાન સંઘ દ્વારા જે ગઈ સોળ તારીખથી ભચાઉ મધ્યે જંગી અખાડા મેકણદાદાના અખાડાથી અમે આંદોલન ચાલુ કર્યું છે. ભચાઉ, રાપર, અંજારનો કાર્યક્રમ દરેક ગામડે જાગૃતિ મેળવીને આજે ભુજ તાલુકામાં મહારુદ્રાણી મધ્યે આજે આજે અમે ભુજ તાલુકાનું પ્રસ્થાન કરી રહ્યા છીએ. સાથે સાથે અમારા નવ મુદ્દાનો કાર્યક્રમ છે. સરકારશ્રીને અમે અનેકો વખત લેખિત અને મૌખિક અમારી માંગણી મૂકી છે સરકારશ્રી, કોઈ એને પછી એના પાછળ કોઈ ધ્યાન આપ્યું નથી. જ્યારે સરકાર ધ્યાન ના આપતી, સરકારને મા બાપ હોય, સરકારને અમે બેસાડી હોય ખેડૂતો, અને ખેડૂતો જો અમારી વાત સાંભળતી ન હતો ન હોતી હોય તો એના માટે અમે નવો મુદ્દાનો કાર્યક્રમ લઈને લઈને આજે ભુજ તાલુકાના મહારુદ્રાણીથી આજે પ્રસ્થાન કરી રહ્યા છીએ. ભુજ તાલુકાના અઠ્યાસી ગામ જવા સુધીનો અમારો લક્ષ્યાંક છે. આવતા સમયમાં જો સરકાર આના ઉપર ધ્યાન નહીં દે તો અમારે ગામડે ગામડે છસો ગામ કચ્છ જિલ્લાની અંદર અમે આ રીતે કિસાન જનજાગૃતિ અભિયાન નામનો રથ લઈ અને જાગૃત કરશું. અને આવતા સમયમાં એના ઉપર સરકાર જો ધ્યાન નહીં આપે તો કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ મધ્યે અમે દોઢ લાખ ખેડૂતોને સાથે રાખી અમે સરકારશ્રીને અગવત કરશું. અને એમ છતાં સરકાર નહીં માને તો આવતો સમય ભારતીય કિસાન સંઘ પોતાના રીતિ નીતિ મુજબ એનો કાર્યક્રમ ચાલુ રાખશે. અને જો સરકાર માની જશે તો ભારતીય કિસાન સંઘ એને ઘરે જશે, કોઈને અમે હેરાન કરવા માંગતા નથી. અને છતાં પણ સરકાર નહીં માને તો સરકારનું પરિણામ ભોગવા તૈયાર રહે એવી અમારે ભારતીય કિસાન સંઘના કાર્યકર્તાઓ નેમ લઈ અને કચ્છ જિલ્લામાં કાર્યક્રમ રથ દ્વારા આ જનજાગૃતિ અભિયાનમાં જોડાઈ રહ્યા છે.